અમારા ચોપડીમાં યુપી લાવે.
हमारी चोपड़ी में लिखा है कि हम भारतवासी हैं।
આપણે ભારતવાસી તો બધા છે,
तो जब भारतवासी हैं,
એ પાછો જ્યાં મહાન પુરુષો થઈ ગયા.
આ આયસ હો, આ દાદા આયસ.
હે, એવું છે.
जब भारतवासी हैं तो भारतीय कहलाते हैं हम।
એ ઘડી બાજેલા છે પપ્પા.
ના ભાઈ, અમારે અમારે જે આમાં છે ને જ્યાં સત્સંગમાં જાય ને
यूपी में पैदा हुए। कई सत्संग वत्संग नहीं, मैं सब कुछ मेरा ओ, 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 यूपी का ही सब सत्संग है।
અમે એમાં લખેલું એ બોલી. હા,
હાલો મારજો ટર્ન, બીજું શું. ચા દો. હાલો,
આ ઢોરની બધી કાંઈ કરવું પડે ભાઈ.
કાંઈ હું તો કરવું પડે ને ભાઈ, એમ થોડું હાલે ભાઈ.
આ દૂધ ઘણું થાય ને એટલે જોઈએ ને ભાઈ.
હા, એટલે જોઈએ ને
મકાઈ ખાય મકાઈ ખાય ને એટલે દૂધ
તમે ઓવરી નાખી. જય માતાજી, બોલી જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે છે પવન ઝપાઝપ, ડાયરેક્ટ ડાયરેક્ટ ઝાડવા ઉડાડ નાખે પવન ઉડ્યો છે, કારણ કે આજ થઈ ગયા છે વાદરા, એને કારણે છે પવન બહુ ઉડી ગયો છે. કા તમારું નામ શું ભૂલી ગયું? હા, નાનુભાઈ. હા, તો આજ ભાઈ પવન ઉડી ગયો છે. બાપા લાકડી એમ રાખો. એટલે એવું છે ને. હાલો આપણે ઓની હાલે છે મકાઈમાં પાણી અને તડકો થઈ ગયો છે બહુ ઝાઝો. આ બાજુ છે ફૂલે ફૂલ વાદરા, એટલે એવું બધું છે ને. ઓની કરજો હાલે ધોરિયામાંથી પાણી. તો લાઈટ સાડા પાંચ વાગે હોઈ જાય. પહેલાં આપણે કેન ભરવાના છે અને ઓની પછી જવાનું છે શાકભાજીમાં વહેલા ચડાવવા. તો અને પછી થોડીક વારમાં થાય ભેહું દોવાનું ટાણું, એટલે એવું બધું કામકાજ હાલે છે ને. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની, કંઈક જોઈએ નવું નવું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગ. લે, આ તો મકાઈ વાઢવાનું હાલતું લાગે. હે અમીર બાપા? હા અમીર બાપા, મકાઈ વાઢો છો? એટલા હું બાંધ્યું હોય હવે?
ભાઈ. વિડીયો ઉતરવો ચાલુ થયો લાગે મારે દીકરો.
હા હો. હે, એટલા હું બાંધો?
અરે ભાઈ, આ ઢોરની બધી કાંઈ કરવું પડે ભાઈ.
કાંઈ હું તો કરવું પડે ને ભાઈ, એમ થોડું હાલે ભાઈ.
આ દૂધ ઘણું થાય ને એટલે જોઈએ ને ભાઈ.
હા, એટલે જોઈએ ને.
મકાઈ ખાય મકાઈ ખાય ને એટલે દૂધ ઘાટું સારું થાય ભાઈ.
તમે ઓવરી નાખી. મકાઈમાં દૂધ ઘાટું થાય એમ?
આવ દૂધ ઘાટું થાય, તાજું દૂધ થાય, સમજ્યા?
હવે નો છૂટે લ્યો, તાજું ને ઘાટું ને ગા.
આવ હવે તો આપણી શક્તિ હાલતી થાય છે.
તમારે ચા પીવાનો જાવ વાડીએ?
નહીં સાન
હાલો ઉપાડી ભાઈ. હાલો મારજો ટર્ન, બીજું શું. ચા દો. હાલો, કેમ એમ કરે છે? હાલ આવજો. હાલો ભાઈ, જવા દીધું અહીંયા હવે. અને ઓની કરો જે ટ્રેક્ટર વાઢે છે, આ બધું રિક્ષા મકાઈનું હમણાં કામ હાલે ધોમ ધોખાર. અડધા અડધા ક્યારે બધે પુગાડી દીધા વાઢવાના દેવાના હતા એને. રિક્ષા તો અહીંથી વહી જાય સીધી. ઓની કરો જે ટ્રેક્ટર મકાઈ વાઢે છે, હાલો ત્યાં જાય. અહીંયા જે ટ્રેક્ટર વાઢે છે મકાઈ. હાલો ભાઈ, ટ્રેક્ટર હાલે છે વાઢવાનું મકાઈને. આ બધા જો અહીંયા વાઢ નાખ્યું, રિક્ષા ભરાઈ ગઈ છે. હાલો ભાઈ, તે હાલો હવે આમ ખેતરમાં જઈએ છીએ. ટ્રેક્ટર અહીંયા ભલે એની મકાઈ ભરી લઈએ અને આપણે ઓની પર જઈએ ખેતરમાં.
પંખી માંડ્યા તો બેહવા આવીને કોક કોક ઉડાડવા પડે પંખીને, નકર આ તો ઓલા ફૂટા હોય ખાઈ જાય કાંઈ. આજ તો વાદળા બહુ થઈ ગયા, મેં આવે એવું લાગે હો. એ ભાઈ મકાઈ વઢાય છે, બોલર આમાં ભરાય અને ઓની કરતો તો વાદળા થઈ ગયા બાપા, નકરા વાદળા વાદળા છે પણ મેં થાહે એવું લાગે છે. તડકો ધોમ છે પાછો, અને ધોમ તડકામાં પાછું મકાઈમાં પાણી જાય છે, તો બકાલામાં પીવાય છે અને અહીંથી આમાં જાય છે. જો માથે સાઈડ ચાલુ કર્યું છે પાણી પાવાનું, મકાઈને ખાસ જરૂર છે. બોલો હું હાલો, હું બોલો.
मैं भी पढ़ा लिखा हूँ ना।
ભગવાન બિહારી લાલ કહેવાય કે યુપી લાલ કહેવાય?
ઈ બાકે બિહારી કહેવાય, પણ એ હે ને એ
જો બાકી બરાબર ને?
वो बाके बिहारी उनका नाम था।
બિહાર પછી પેલા ઉત્તર પ્રદેશ ને બધું ભેગું હતું.
ભેગું હતું, સમજાણું? હવે
हाँ, तो पूरा भारत पहले पहले बहेगा था कि नहीं था?
હા થા ભેગા થા.
एक ही है ना भारत, तो तुम कैसे कह सकते हो कि हम गुजराती हैं? तुमको भी कहना चाहिए ना हम भारतीय हैं, क्यों कहते हो गुजराती हैं?
હા એ વાત બરોબર હે.
પછી હું અમારા ચોપડીમાં યુપી લાલ,
हमारी चोपड़ी में लिखा है कि हम भारतवासी हैं।
આપણે ભારતવાસી તો બધા છે.
तो जब भारतवासी हैं,
એ પાછો જ્યાં મહાન પુરુષો થઈ ગયા.
આ આયસ હો, આ દાદા આયસ.
હે એવું છે.
जब भारतवासी हैं तो भारतीय कहलाते हैं हम।
એ ઘડી બાજેલા છે.
જા ભાઈ,
तो बापा दिमाग खराब कर दिए, बोलते हैं मतलब
બાપા દીકરો ખરાબ કરી દીધો.
હા
कहीं के भी हों, मैं मैं पढ़ा लिखा हूँ, मैं जवाब दूंगा, हर चीज़ का जवाब दूंगा तुमको।
જા જા, જવાબ દે.
ए, ए बात नहीं कहना कि बिहारी थे वो, वो, वो उनको बोल देना कि वो यूपी के रहने वाले थे,
આદલા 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 પપ્પા.
અમારે અમારે જે આમાં છે ને, જ્યાં સત્સંગમાં જઈને
यूपी में पैदा हुए थे। कई सत्संग वत्संग नहीं, मैं सब कुछ मेरा ओ, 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 यूपी का ही सब सत्संग है।
આમાં એમાં લખેલું હોય બોલી.
वो बिना बिना काशी जाए कल्याण नहीं है।
યુપી યુપી
काशी मथुरा, काशी काशी कहाँ उत्तर प्रदेश में, वहाँ तो जाना पड़ता है ना काशी।
બાપા મજા આવી ગઈ ને?
तो बापू अब बिहारी नहीं कहना, वो, वो बिहार अलग राज्य है और यूपी यूपी अलग है।
મારી વાત શું છે, અમારે એક વાર ચોપડી હતી ને,
जैसे जै, जैसे गुजरात अलग है, महाराष्ट्र अलग है, पर हम सब भारतीय हैं। हाँ, वाड़ी मुखी कहीं जाना नहीं है, बस बीड़ी बीड़ी ठोकी और ठोके राख छूटिया छूटिया में हाँ पूरी जिंदगी हो गई।
રેડી. હા રાચે બાપા મજા આવી ગઈ ને? જલ્દી જતો જડી ગયું રાચે બાપા તમારે. આ નો આવે ને એને ખબર છે, એનું વટાઈ ગયું છે કાલે ક્યારો.
એ ઓલાનો વાસે નહીં,
કોનો કેનો ક્યારો એનો નો વાટે, એ પાણી પાઈ દીધું, એનો ક્યાં વાટે?
આણપુરાનો દાદા
હાલો ભલે પાણી હાલે, લાઈટ હજી તો રહે ને તો હું જઈ આવું ઓલા પાસે.
આ દયા છે.
ઓહો આ પવન ભાઈ બહુ છે અને ભેહું દોવાય છે પવનમાં. અને રાચી બાપા એક ઝીણકો એવો દુહો ગાહે થોડોક એવો. હાલો રાચી બાપા.
એક નાનો એવો ગાઈ નાખો રામનો એમનો, હમણાં આવે ને રામનો એમ પગલા રેસ ભેવાજ. હાલો
એ રામ રામ રટતે રહો અને ધરી રાખો મનદીર, કામ તમારા સગડા સુધારશે, કૃપા સિંધુ રઘુવીર.
રેડી ને? વાહ, રામનો દુવો ગાઈ નાખો. હમણાં રામનો એમ આવે ને નજીક. હા, હવે બે ત્રણ દિવસની વાર છે. હમણાં તમે તમારા રામનો ભેન પણ હારા ગાજર ગોદ દીધા ગમે ત્યાંથી.
ચાલ ગોવાર છે ભાઈ, લાડુ તારી વેટીમાં છે ને.
હા, એ હાસુ.
જન્મી જઈને બેમાં છે, જન્મી જઈને કઈ કેવું એમ પૂછ. જન્મી જઈ ગેરમાં લઈ ગયા ને ત્યાં જલા ત્યાં રમાડતા બસ એવી રીતે.
હા, એ હાસુ.
હું ગેરમાં દુકાન ચડ્યો હતો.
ફૂકાઈને પછીનો વાંધો આવે. હજી હે ને બેગથી ફૂકાવાની જરૂર છે. બેગથી ફૂકાઈ જાય ને તો વાંધો આવે. હા, ક્યાં વાળો પછી ખડ પાછું ચોટી જાય, નકર ખડ પાછું ચોટી જાય. હે હા, જો ને કેવું પચરંગી ખડ થયું છે મને કામ તૂટી જાય ખડે. કેટલા નકર વેલા અડી જાય ને. જો જો લીપાઈ જજો. કાલનો તો જાવ જો, કાલે હજી ભીનું પડે.
મારે પાઈ દઉં ખાતર, કાલે ખાતર લઈ
કાલનો પાતા હજી બે ઝારો ખાતર વાવવું છે કયું એક દાંતે તને કેવું ખડ છે નીકળ્યું. તો ભાઈ આપણી ગાડી જ અહીંયા જ રાખી દીધી આજ, કારણ કે આગળ ફાટક બંધ છે. જો અહીંયા દૂધ ને બધું ટીંગાડી દીધું છે ને, શીખવું આવી ગયા છે આપણે થોડાક ખાતા પૂરતા મળ્યા હતા બેક, કારણ કે ફાટક બંધ છે એટલે ટૂંકમાં ધોરિયો આડો આવી ગયો, ભીનો છે, ફરી એમાં નાખવી ગારામ મારે એટલે ફાટક બંધ છે ભાઈ. દિયા થમવું તક. હા હે ફોનમાં કંઈ વાંધો નથી, તમારે ફોન બદલાવવો પડે એમ છે.
ફોનમાં બેટરી ખરાબ થઈ ગઈ.
જીઓ જીઓ જિંદાબાદ, જીઓ જિંદાબાદ. કાં હાલતો નથી લાગતો.
એમ જ થાય છે, હું થઈને બંધ થઈ
તો હાલો ભાઈ, અત્યારે હવે સંધ્યા ટાણું થઈ ગયું છે ને આપણું કામ થઈ ગયું છે પૂરું. તો નેદવાનું હતું એ નેદાઈ ગયું. આ બાજુ તુરિયાના અમુક જે ક્યાંક ક્યાંક ખડ દેખાતું હતું ને એ બધું ખડ લેવાઈ ગયું, બાકી મકાઈ વઢાઈ ગઈ છે. અને સૂર્યનારાયણ આથમ ઓથમ થઈ ગયા, કારણ કે અત્યારે શું છે કે ઉનાળાનો દિવસ છે ને, એટલે સમજી લો તમે સાતક વાગ્યા હોય ને તો એમ થાય કે ઓહો હો કેટલા વાગી ગયા. અને શિયાળામાં છે સાત વાગે તો અંધારું થઈ જાય, અને અત્યારે તો સાત વાગ્યા હોય તો અંજવાળું હોય ફૂલડા જેવું છે પાછું, એટલે એવું બધું છે. અને હાલો ગામ વાળા હાલીએ, કારણ કે આપણું કામ પૂરું થઈ ગયું છે. આ લગન બધું જો પાણી આવી ગયું છે એ ક્યારે પાઈ દીધા, અને હવે આપણે કાલ પાણી વારવાનું છે તુરિયામાં ને એમાં, જો કાલ વેતા આવશે તો, નકર પછી પરમ દિવસે ઓલા દિવસે, કારણ કે ખાસ પાણીની જરૂર છે નહીં. તો હાલો હવે મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાય. જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.